ભગવદ્ ગીતામાં પણ કીધું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવાનું છે, ફળની આશા નથી રાખવાની. તો એવું તો કોઈ કર્મ બને જ નહીં કે જે આપણે આશા વગરનું કરીએ, કારણ કે ફળની આશા તો રાખ્યા વગર કોઈ કર્મ થાય જ નહીં. કર્મ કેટલા પ્રકારના? કેરીનો ગોટલો વાવ્યો, હવે એ ગોટલો વાવીએ ને એટલે તરત આંબો નથી એમાંથી. તો કે એના હૃદયને જ્યાં સુધી વાત સ્પર્શી જાય, એના હૃદયને દુઃખ લાગી જાય ત્યાં સુધી નહીં જવાનું. એ મૃગલા કરવા નીકળ્યા હતા, એટલે કે શિકાર કરવા માટે નીકળ્યા હતા. બાણ ચલાવે છે, અવાજ આવે છે એ દિશામાં, એટલે એ વાગે છે શ્રવણ. એને ખબર નહોતી, એને અજાણતા થયું, છતાં પણ એનું ફળ એને ભોગવવું પડ્યું. મુકમ કરોતુ વાચાલં પંગો લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ. જય શ્રી કૃષ્ણ બધાને. તો ખરેખર આજે આપણે આ શ્લોક બોલી અને આપણા વિષયની શરૂઆત કરીશું. આજે જાણીશું કે એવી કઈ વાત છે કે જે આપણા જીવનની અંદર રોજે થાય છે, રોજે બને છે, સતત થાય છે, એવું કયું છે અને જે આપણે એના વિષયમાં કેમ જાણતા નથી? તો સતત થાય છે, નિરંતર થાય છે. તમે પછી આપણે શાંતિથી બેઠા હોઈએ તો ભલે, સૂતા હોઈએ તો ભલે, એ તો ચાલુ જ છે. એવું શું? તો ખરેખર આપણને શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કીધું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો આ જે છે તે કર્મ છે. તો આ જે કર્મ છે એ કર્મ આપણે આપણી જે ઇન્દ્રિયો છે એના દ્વારા તો થાય જ છે, પણ મન પણ સતત કરતું રહેલું છે. તો આ જે કર્મ છે તેના તેનો સિદ્ધાંત શું? તેના સિદ્ધાંત વિશે જાણવાનું છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે તારે કર્મ કરવાનું છે, ફળની આશા નથી રાખવાની. તો એવું તો કોઈ કર્મ બને જ નહીં કે જે આપણે આશા વગરનું કરીએ. નિષ્કામ કર્મ યોગ કરીએ તો પણ એમાંય સારી ઈચ્છા હોય ને, સારી ઈચ્છા હોય, પણ ઈચ્છા તો હોવાની જ છે, ભલે આપણા માટે ન હોય, અન્યને માટે હોય, સદઈચ્છા હોય, ઈચ્છા તો રહેવાની જ છે. તો ફળની આશા નહીં રાખવાની એનો મતલબ એમ છે કે ફળ કેવું, કોને, ક્યારે, કેટલું આપવાનું એ તારા હાથની વાત નથી. ફળ તો મળશે જ, સારું મોડું, કેવું મળશે, ક્યારે મળશે, આ આ વાત આપને કહેવામાં આવી છે. આશા નહીં રાખવાની, કર્મ કરે જા, ફળની આશા ન રાખ, એવું નથી. સમજવામાં થોડું આપણે ડિફરન્ટ છે, કારણ કે ફળની આશા તો રાખ્યા વગર કોઈ કર્મ થાય જ. તો હવે કર્મની વાત આવી છે તો કર્મ કેટલા પ્રકારનું? તો કે કર્મ છે તે ત્રણ પ્રકારે થાય છે આપણાથી. પહેલું તો કે જે ક્રિયમાણ. હવે ક્રિયમાણ એ કેવું કર્મ છે કે જેનું તુરંત ફળ જેવી રીતે આપણે અત્યારે કર્યું કર્મ અને તરત જ એનું ફળ મળી જાય એને ક્રિયમાણ કહેવાય. દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિને એકાબીજા સાથે બોલાચાલી થાય અને તેની બંને વચ્ચે સંઘર્ષ થાય અને સંઘર્ષમાં એકાબીજા એકાબીજાને મારામારી કરે, તો હવે આ અપશબ્દ બોલવું એ એક વ્યક્તિ, તો એને સામે પેલો એક લાફો મારે, એટલે શું થયું કે એનું જે કર્મ છે ને એનું તરત જ એને ફળ મળી ગયું, તરત, જરા પણ વાર લાગ્યા વગર. આ ક્રિયમાણ કર્મ છે. હવે બીજું કર્મ કેવું આવે છે કે કર્મ કરીએ છીએ પણ એને વાર લાગે છે. જેવી રીતે કે કોઈ પણ આપણે જમીનની અંદર ગોટલી વાવી, કેરીનો ગોટલો વાવ્યો, હવે એ ગોટલો વાવીએ ને એટલે તરત આંબો નથી વાંચતો, ઘણો વાર લાગે છે. એનો જે સમયગાળો હોય નક્કી થયેલો, એટલા સમય પછી એ એ ઉગે છે, ઉગ્યા પછી તે મોટો થાય છે, મોટો થયા પછી જે આંબો છે એના ઉપર કેરી આવતા ઘણી વાર લાગે છે. કહેવાય શું કે બીજ રોપ્યું હતું અને એના ફળ, તો એના ફળ ખાવા માટે સમય, આજે સમય લાગે છે કે જે વાવેતર કર્યું, વાવ્યું અને ઉગ્યું, એના પછી જે ફળ આવે છે, આ બંને વચ્ચેનો સમય છે તે છે કે જે આપણે આપણને જે ફળ મળે છે તેનો સમય તો કે તરત નથી મળતો. તો એવા આપણા જીવનમાં પણ ઘણા બધા એવા કર્મો હોય કે કોઈને મદદ કરી હોય, કોઈને જરૂરિયાતમંદને મદદ મદદ કરી હોય, કોઈનું સારું એવું કામ કામમાં આવ્યા હોય, ગમે તે રીતે સારા કર્મ આપણે કર્યા હોય તો એનું ફળ છે એ તરત નથી મળતું, એને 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 વાર લાગે છે. બીજી વાત કે આપણાથી કોઈ પણ વ્યક્તિની અંતરને ઠેસ લાગી હોય, કોઈ પણને આપણા શબ્દ દ્વારા એવી કહેવાય ગયું હોય કે જેના મનને દુઃખ લાગી ગયું હોય, આપણે એમ કહીએ ને કે કોઈના હાડ સુધી ન જતું રહેવાય એમ, કોઈકને આપણે કોઈ ખીજાતું હોય ને તો એમ આપણી કહેવત છે ગુજરાતીની કે એના હાડ સુધી ન જવાય એમ. હાડ સુધી નહીં જવું એટલે કે એના હૃદયને સ્પર્શી જાય ત્યાં સુધી એનું હૃદયને દુઃખ લાગી જાય એવી વાત નથી. આનો મતલબ એમ છે. એટલે કે જે એવા કર્મ છે જે પછી ભલે શબ્દથી થયા હોય કે હાથ દ્વારા, શરીર દ્વારા થયા હોય, કોઈ પણ રીતે થયા હોય, તે કર્મ કેવું છે તો કે એના ફળ ખૂબ મોડા આવે છે. અને એમ તેને કેવું કહેવાય કે એ એ ફળ છે ને એ એકઠું થાય છે, એ કર્મ છે એ એકઠું થાય છે, અને એકઠું થાય છે ને એટલે બીજા નંબરનું કર્મ એટલે કે સંચિત કર્મ, કે જે ભેગું થાય, સંચિત એટલે ભેગું થવું. હવે આ સંચિત કર્મ છે ને એની અંદર સારું અને મોડું આ બે કર્મ આવે છે. તો એ જે આપણે સારું કરીએ છીએ એ પણ ભેગું થાય છે અને આપણાથી ન ખબર પડતા, પછી ભલે ન ખબર પડતા થયું હોય કર્મ, તો કર્મ તો કર્મ જ છે. અને એનો આ બે હુબ આપણને દાખલો મળે છે આપણે રામાયણની અંદર. દશરથ રાજા છે તેને કાંઈ શ્રવણને મારવો નહોતો, એને એને જરા પણ એવી ઈચ્છા નહોતી, એને એને સ્વપ્નમાં પણ ખબર નહોતી કે મારાથી આવી રીતે કોઈનું મૃત્યુ થશે. હવે એ મૃગલા કરવા નીકળ્યા હતા, એટલે કે શિકાર કરવા માટે નીકળ્યા હતા, અને એ જે દિશામાં બાણ ચલાવે છે, અવાજ આવે છે એ દિશામાં, એટલે એ વાગે છે શ્રવણને. એને ખબર નહોતી, એને અજાણતા થયું, છતાં પણ એનું ફળ એને ભોગવવું પડ્યું. તો આ કહેવાનો મતલબ કે આપણને એમ સમજાવે છે, આ સિદ્ધાંત છે કે જે કાંઈ કર્મ કરે છે તે કર્મ અત્યારે ન મળે. આપણને એમ થાય કે અમે તો આટલું આટલું કરીએ છીએ, તમને કાંઈ ન મળ્યું, પણ ખરેખર જે કાંઈ કરીએ છીએ તે એકઠું થાય છે, એને સંચિત કર્મ કહેવામાં આવે છે. જો તરત ને તરત ભોગવાઈ જાય છે તો એ તો નજર સામે જ છે, એમાં કાંઈ વાંધો નથી, પણ જે ભેગું થાય છે એમાં આપણને ખબર નથી કે ક્યારે મળશે, કેવી રીતનું મળશે, કયા જન્મારે મળશે, કેવી રીતનો જન્મ હશે, કયા જન્મ થકી આપવું પડશે, આ બધો હિસાબ આપણી પાસે નથી. એ સંચિત કર્મમાં આવે છે. અને એ જે ક્રિયમાણ કર્મ અને સંચિત કર્મ આ બંને થઈને ભેગું થાય છે જે, એને આપણે પ્રારબ્ધ કહીએ છીએ. આ ત્રીજું કર્મ કે જે આપણે જેને નસીબ ગણીએ છીએ કે જો નસીબમાં હશે ને તો આવશે, આપણા પ્રારબ્ધમાં હશે ને તો મળશે, આ પ્રારબ્ધ છે. હવે પ્રારબ્ધ આવ્યું ને એટલે એની અંદર બીજી કે નવ વાત આવે છે પ્રારબ્ધની સાથે. આખું એક જીવનનું ચક્ર છે. પ્રારબ્ધ એટલે એની સાથે જીવન જોડાઈ ગયું. હવે જીવન જોડાઈ ગયું એટલે પહેલી જ વાત શું આવે જીવનની અંદર? તો કે પ્રારબ્ધ. હવે પ્રારબ્ધ આવ્યું એટલે પ્રારબ્ધની સાથે બીજું શું જોડાણું? તો કે દેશ. દેશ એટલે કે જે આપણે જગ્યાએ રહીએ છીએ તે, આપણે જે જગ્યાએ વર્તમાન જગ્યાએ આપણે રહીએ છીએ તે. તો આપણે જે વર્તમાન જગ્યાએ રહીએ છીએ તે દેશ છે, તે દેશની આપણી આજુબાજુની જગ્યા, વાતાવરણ, આપણી રહેણી કહેણી, આજુબાજુનું જે વાતાવરણ છે તે આપણે જેની સાથે સહવાસથી સહવાસ થાય છે, એટલે કે જેની સાથે આપણે રહેવાનું થાય છે, મિત્ર મંડળ હોય કે સમાજ, કુટુંબ, પરિવાર, જે કાંઈ હોય, આ બધાનું થઈ અને એક એક આપણો સ્વભાવ નક્કી થાય છે અને એ સ્વભાવ દ્વારા આપણે કંઈક કરીએ છીએ, એ પણ કર્મમાં ગણાઈ જાય છે. પછી આપણા જેવી રીતે ત્રણ કાળ આવે છે, આપણો સમય છે જીવનનો એ ત્રિકાલા બાધિત છે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન. તો ભૂત ભૂત એટલે કે જે પતી ગયું છે, જતું રહ્યું છે તે. ભવિષ્ય એટલે કે જેની આપણને ખબર નથી કે શું થવાનું છે. ઘણું બધું આપણે તો નક્કી કરેલું હોય પણ ખરેખર એની આપણને ખબર નથી હોતી કે આવી રીતે થશે જ. અને આપણા હાથની વાત હોય તો એ છે વર્તમાન. તો વર્તમાન કેવો સમય છે કે આપણા હાથમાંથી સરકી જાય છે, રોજના ચોવીસ કલાક આપણા હાથમાંથી સરકી જાય છે. તો આ જે વર્તમાન છે તેમાં જે આપણે વર્તન કરીએ છીએ એ જે દેશ કાળ છે, આ દેશ છે તેની વાત છે, જ્યાં આપણે રહીએ છીએ, જે દેશમાં રહેતા હોઈએ. આપણે જુઓ તમે કે જે દેશમાં જે લોકો રહેતા હોય ને એ પ્રમાણે જ એનું વર્તન હોય.
હવે આપણે અહીંયા રહીએ છીએ તો આપણે આપણે ઇન્ડિયા તરીકે આપણે જે ઇન્ડિયાનું આપણે જે વર્તન હોય, આપણી જે સંસ્કૃતિ હોય, આપણી ભાષા હોય, આપણા રાજ્ય પ્રમાણે એ આપણે કરતા હોય. હવે તમે અમેરિકા જાઓ કે બીજો કોઈ પણ દેશ દેશ લઈ લો, પ્રાચ્યાત દેશ, તો એ રીતે એનું વર્તન, એ લોકોની રહેણી કેણી, એ બધું એવી રીતનું હોય છે. તો આ દેશની વાત થઈ, એ પણ આપણા કર્મ સાથે જોડાયેલું છે. બીજું આવે કે દેશ આવ્યો તો કાળ પણ આવે છે. તો કે કાળ એટલે કે જે સમય ચાલતો રહેલો છે. તો આપણે સતયુગ છે તેને આપણે દ્વાપર, ત્રેતા કે કળયુગ સાથે ન સરખાવી શકીએ. કેમ કે દરેક કાળ સમયની વાત છે. જેવી રીતનો કાળ ચાલતો હોય એ રીતનું બધું વર્તમાન સમય ચાલતો હોય છે. તો એ કાળની સાથે પણ આપણે જે રીતે કાંઈક કાળ પ્રમાણે જે કર્મ થાય છે એ કર્મ પણ સંચિત કર્મની અંદર એકઠું થાય છે. ત્રીજી વાત આવે કે ક્રિયા. હવે આ બે વસ્તુ આવી ને એટલે ત્રીજી વસ્તુ આવે છે ક્રિયા. તો આપણે જે ક્રિયા કરીએ છીએ, ક્રિયા એટલે આપણું કામ. કામ દરેક કરે છે. કોઈ પણ એવી વ્યક્તિ નહીં હોય કે જે કામ નહીં કરતી હોય. દરેક વ્યક્તિ કામ કરે છે પોતપોતાની રીતે. તો આ જે કામ છે એ કરવાની જે મારી પદ્ધતિ છે અથવા તો જે હું કામ કરું છું એની અંદર મારું કર્તવ્ય સમજીને કરું છું, ફરજ સમજીને કરું છું, નીતિમત્તાથી કરું છું, કઈ રીતે કરું છું, આ પણ તેમાં ભાગ ભજવે છે. ખૂબ મોટો ભાગ ભજવે છે આપણા જીવન દરમિયાન. કારણ કે આ જે નવ વાત છે તે આપણા જીવનની સાથે જોડાયેલી છે. હવે આ ક્રિયા થઈ ગઈ, આ ક્રિયાની અંદર આ બધી વસ્તુ આવે છે. પછી જોઈએ કે ક્રિયા થઈ પછી સંગ થાય છે. હવે સંગ પણ કર્યા વગર છૂટક્યો નથી. સમાજની અંદર રહીએ છીએ એટલે સંગ તો થવાનો જ છે. કદાચ સમજી લો કે કોઈ અજ્ઞાતવાસમાં જતું રહ્યું, એટલે કે જે આપણને જે જગ્યાની ખબર નથી એવી જગ્યાએ કોઈક જતું રહ્યું, છતાં પણ તેનો પ્રકૃતિ સાથે સંગ થાય છે. સંગ થયા વગર તો છૂટકો જ નથી, સંગ તો થવાનો જ છે. એટલે સંગ થવાથી સંગમાં બે વસ્તુ આવે કે સંગ કોનો કરવો, સંગ કેવો કરવો અને સંગ કોને કહેવાય. તો સંગ છે એ ખૂબ જ અતિ અતિ એટલે અતિ મહત્વની વાત છે આપણા જીવનની અંદર. તો ખરેખર આપણને એવું કહેવામાં આવે કે સારા વ્યક્તિઓનો સંગ કરવો, તો કે સારું કોણ? આપણને તો બધા સારા જ લાગતા હોય. તો કે જે શ્રેષ્ઠ છે, જેના જીવનની અંદરથી આપણને કાંઈક નવું માર્ગદર્શન મળે છે, નવીન કાંઈક પણ મળે છે, કોઈ પણ વસ્તુ આપણા જીવનની અંદર ઉપયોગી એવું આપણને કાંઈક મળે છે, આપણને જે લાગુ પડે એવું આપણને કાંઈક મળે છે, એટલે એમ કે એ સંગ. હવે એ સંગ છે એ સારો સંગ કહેવાય. એમાં કુસંગ પણ આવે છે. જો કુસંગ સમજી લો કે આપણે એમ કહીએ, ઘણા બધાને ઘણા બધા બોધ આપતા હોય છે, કોઈ ઋષિ હોય, કોઈ પણ લઈ લો, સંત હોય, તો આપણે એક દાખલા તરીકે જોઈએ કે દેવર્ષિ નારદ છે, તેણે કેટલા બધાને બોધ આપ્યો હશે. હવે એના એ જ નારદજી છે એ વાલિયા લૂંટારાને મળે છે અને એમ કહે છે કે તું મને લૂંટી લે એનો મને વાંધો નથી, પણ તું જે આ કર્મ કરે છે ને એ દુષ્કર્મ છે અને આ કર્મની અંદર તારા કુટુંબ છે એ ભાગીદાર છે. તો કુટુંબને પૂછે છે તો એનો પરિવાર એમ કહે છે કે અમે શું કરવા ભાગીદાર હોય, તમે કરીને લાવો છો એટલે તમે ભોગવો, અમારું કાંઈ નહીં.
એટલે ત્યાંથી આ શબ્દ સાંભળી અને જ્યારે આ જે વાલીઓ છે એને શબ્દનો સ્પર્શ થાય છે, જે જે ઋષિ છે તેના તેનો સંગ થાય છે, આ વ્યક્તિનો એને સંગ થાય છે, સંગ થતા એની સાથે એની સાથે વાત થાય છે અને એ વાતનો એની ઉપર એટલો અસર થાય છે એના માટે કે એ વ્યક્તિની અંદર કેવડું પરિવર્તન આવ્યું કે વાલિયા લૂંટારામાંથી તે વાલ્મીકી, મહર્ષિ વાલ્મીકી ઋષિ થઈ ગયા. આ છે સંગની અસર. તો સંગ કોનો કરવો, કેવો કરવો અને ક્યારે કરવો? જ્યારથી આપણને સમજણ આવી ત્યારથી ઘણા બધાની સંગ આપણે થયો હોય, પણ એમાંથી આપણે વિચારવાનું છે કે ખરેખર સંગ એટલે શું? તો આ આવી સંગની વાત. પાંચમી વાત આવે છે કે શાસ્ત્ર. તો કે આપણું જે શાસ્ત્ર છે તે આપણને શું કહેવા માંગે છે? ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપણું આપણું ઉપનિષદ આપણને કહે છે કે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ, તું મોટો પૂર્ણ છે, તું સાગર છે, તો હું સાગરની એક બુંદ છું. પૂર્ણાત પૂર્ણમુદચ્યતે એટલે તારો જ છું, મુદચ્યતે એટલે તારો જ છું, પૂર્ણમેવાવશિષ્યતે એટલે તારા જેવો બનવાનો પ્રયત્ન કરીશ. આ આપણને ઉઠતાની સાથે આપણે આવા શ્લોકો બોલીએ છીએ, આપણે પ્રાર્થનાની અંદર પણ આવી રીતે આ શ્લોકોને વણેલા હોય છે. તો આ જે છે તે છે શાસ્ત્ર, કે જે આપણને કાંઈક માર્ગદર્શન આપે છે, ઉત્કૃષ્ટ માર્ગદર્શન આપે છે. અને આપણે આમે ગુજરાતીમાં તો કહેવાય છે ને કે પુસ્તકથી, સારા પુસ્તકથી મોટો આ દુનિયામાં કોઈ મિત્ર નથી. કારણ કે મિત્ર હોય ને તે દિશા બતાવે, મિત્ર હોય ને તે મિત્રની મદદ કરે. મદદ એટલે ખાલી એની પાસે આવીને ઊભું રહેવું, એને ખરાબ સમયમાં ઊભું રહેવું એટલું જ નથી, પણ મિત્રને સારા રસ્તે લઈ જાય એ પણ એક મદદ છે, સારી દિશા બતાવે એ પણ એક મદદ છે. તો આ આ શાસ્ત્ર છે, આ શાસ્ત્ર આપણને આવું ઘણું બધું કહી જાય છે. તો આ થઈ શાસ્ત્રની વાત. અને છઠ્ઠી વાત આવે છે કે મંત્ર. એ મંત્રની અંદર તાકાત કેટલી રહેલી છે, એ મંત્રની અસર આપણા જીવનની અંદર કેવી થાય છે. તો આપણને જે જપ આ માળા આપી છે, તો આપણને એકસો ને આઠ પારાની માળા આપી છે, તો એની અંદર જે જપ થાય છે એ જપ શ્વાસોશ્વાસ દ્વારા થાય છે, કે શ્વાસ લઈ અને છોડતી વખતે એક નામ બોલાય છે, લઈ અને છોડતી વખતે એક નામ બોલાય છે, આવી રીતે પારો ફરે છે. તો આ જે મંત્ર છે એ મંત્રની અસર ખૂબ જ ઊંડી પડે છે. કારણ કે આપણા જે સોળ સંસ્કાર છે ને આપણી સંસ્કૃતિ પ્રમાણે, એમાં પણ મંત્ર બોલીને સંસ્કાર આપવામાં આવે છે. આપણા વિવાહ સંસ્કાર છે, જે લગ્નની વિધિ છે, એમાં પણ મંત્ર બોલવામાં આવે છે. આપણે યજ્ઞ પવિત્ર એટલે કોઈ પણ યજ્ઞ કરીએ છીએ તો એ યજ્ઞની અંદર પણ મંત્ર બોલવાનો, દરેક જગ્યાએ મંત્રનો ઉપયોગ થાય છે. પણ આ મંત્ર છે તે આપણા જીવનની અંદર ખૂબ જ મોટો ભાગ ભજવે છે. મંત્ર એ એ જો જીવનની અંદર ઉતરી જાય અને જો આપણે સતત લીધા કરીએ છીએ તો આપણા જીવનની અંદર પરિવર્તન આવી જાય છે.
પછી સઘળું જ્યાં આપણે દોષો દેખાતા હતા, જ્યાં કુટેવો દેખાતી હતી, ત્યાં આપણે સઘળું સારું દેખાવા લાગે. તો આ આવ્યો મંત્ર. સાતમી વાત આવે છે દીક્ષા. હવે દીક્ષા એટલે આપણને થાય કે આપણે તો સંસારી છીએ, આપણે થોડી દીક્ષા લેવાની હોય. તો ખરેખર દીક્ષા એટલે શું? કે જે કાંઈ મને સારી વાત મળી, જે કાંઈ મારા જીવનની અંદર સારો અનુભવ થયો, એ મેં લઈ લીધું, સામે ચાલીને ઉપાડ્યું, એટલે એને દીક્ષા કહેવાય છે. કોઈ પણ વ્યક્તિને દીક્ષા આપવામાં આવે છે ને, આમ પણ કોઈ પણ સંપ્રદાય હોય એમાં દીક્ષા આપવામાં આવે છે ને, ત્યારે એને જબરજસ્તી નથી આપવામાં આવતી, એ પોતે સામે ચાલીને જાય છે અને આત્મસમર્પણ કરે છે, ત્યાર પછી એને દીક્ષા આપવામાં આવે છે. આપણું જીવનની અંદર આત્મસમર્પણ છે તે આપણી મોટામાં મોટી દીક્ષા છે. અને આઠમી વાત છે કે ધ્યાન. તો ધ્યાન એટલે કે જે આપણે એકાંતમાં બેસીને કરીએ છીએ તે તે તો છે જ, પણ એનાથી પણ એક આગળ ડગલું છે કે જે ધ્યાનથી કરીએ છીએ. ઘણી વાતો એવી હોય કે જે આપણે ધ્યાનથી સાંભળતા હોય. આખો દિવસમાં આપણે ઘણું બધું સાંભળીએ છીએ, પણ એમાંથી ધ્યાનથી કેટલું સાંભળ્યું આપણે? શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને કહેતા હતા ત્યારે એમ કહેવાય છે કે અર્જુન કાનમાં પ્રાણ લાવીને સાંભળે છે. કાનમાં પ્રાણ લાવીને સાંભળવું એટલે કે એક અક્ષર સાંભળવું, એક અક્ષર પણ ન છૂટી જાય એવું શ્રવણ કરવું, આ ધ્યાનમાં આવે છે. એક જગ્યાએ ગમે એવી ફરતી હતી માછલી, અરે એ જે માછલીની આંખ વીંધવાની હતી, જે પાણીમાં જોઈ અને જે માછલીની આંખ વીંધવાની હતી એ અર્જુન લક્ષ્યને ભેદે છે. તો જો લક્ષ્ય હોય ને તો જ ધ્યાન લાગે. તો આપણા જીવનની અંદર કયો લક્ષ્ય છે? દરેકને લક્ષ્ય હોય છે. પછી જે નવમી વાત આવે છે તે છે આપણું પ્રારબ્ધ. આ બધું મળી અને આપણું પ્રારબ્ધ થાય છે. આ બધું મળી અને આપણું નસીબ લખાય છે. નસીબ લખાય છે અને પછી એ નસીબ એ આપણા ભાગ્ય પ્રમાણે આપણને ફળ મળે છે. કેટલું બધું આપણે કરી કરી કરીને આવ્યા છીએ ત્યારે આવું મનુષ્ય દેહ મળ્યો છે. તો આ જે મનુષ્ય યોની છે તેની અંદર જે આપણે કર્મ કરતા રહેલા છીએ, આ કર્મના સિદ્ધાંત હતો. અને આ સિદ્ધાંત ત્રણ વાતથી થાય છે કે ક્રિયામાન કર્મ, સંચિત કર્મ અને છેલ્લે આ બે વસ્તુ મળી અને પ્રારબ્ધ. તો આવી રીતે આપણા જીવનનું આખું ચક્ર છે. આજે આપણે કર્મનો સિદ્ધાંત માટે વાતો કરી. તો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અને આવી અવનવી વાતો તમને મળતી રહે. શ્રી કૃષ્ણ. આજ માટે અસ્તુ.